ભુજમાં નવા બસ સ્ટેન્ડ વાણિયાવાડ ખાતે પ્રધાનમંત્રી ભારતીય જનઔષધિ કેન્દ્ર મેડિકલ સ્ટોરનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા ખાસ કરીને લોકોને સસ્તા ભાવે દવા મળી શકે તે માટે પ્રધાનમંત્રી ભારતીય જન ઔષધિ કેન્દ્ર ઠેર ઠેર શરૂ કરવામાં આવે છે, જેના ભાગરૂપે આજરોજ અ, નવા બસ સ્ટેશન વાણિયાવાડ ખાતે દુકાન નંબર એકસો બે, દુકાન નંબર અઢારની બાજુમાં પ્રધાનમંત્રી ભારતીય જન ઔષધિ કેન્દ્ર મેડિકલ સ્ટોરનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. સાંસદ વિનોદ ચાવડાના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. ખાસ કરીને જેનરિક દવાનું આ મેડિકલ સ્ટોર શરૂ કરવામાં આવ્યું છે. સરેરાશ જે દવા છે એ પચાસ ટકાથી લઈને સિત્તેર ટકા સુધી સસ્તી પડતી હોવાનો દાવો આ મેડિકલ સ્ટોરના અ, સંચાલક ભરત પલેજાએ AAMTAK NEWS સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું. તેમણે વધુમાં એમ પણ જણાવ્યું હતું કે અલગ અલગ પ્રકારની દવાઓમાં સરેરાશ જે ભાવ ઘટાડો છે એ ચાલીસ ટકાથી લઈને સિત્તેર ટકા સુધીનો હોય છે. ખાસ કરીને ડાયાબિટીસ, કોલેસ્ટ્રોલ, હાર્ટની અને અન્ય જે કિડનીની પથરીની જે દવાઓ છે એ દવાઓ ખૂબ જ મોંઘી મળતી હોય છે, એલોપેથી દવા. ત્યારે એની તુલનાએ આ દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા ભારતીય જન ઔષધિ કેન્દ્ર મેડિકલ સ્ટોર શરૂ કરી ત્યાં જેનરિક દવા સરેરાશ સસ્તી આપવાનો જે આશય છે એ આશય ફલિત થાય છે. અને આજે ભુજવાસીઓને, ખાસ કરીને વાણિયાવાડ અને તેની આજુબાજુના વિસ્તારના લોકોને ઘર આંગણે આ સસ્તી દવા મળી શકે તે માટે અ, ભારતીય જન ઔષધિ કેન્દ્ર મેડિકલ સ્ટોર ખુલ્લો મૂકવામાં આવ્યો હતો અને સૌ કોઈ લોકો આ મેડિકલ સ્ટોરની મુલાકાત લઈ અને જે સરકારની જે યોજના છે રાહત દરે દવા આપવાની તેનો લાભ લે તેવી ભરત પલેજાએ ખાસ કરીને વિનંતી કરી હતી. અનુરોધ પણ કરવામાં આવ્યો હતો. તેમના પરિવારજનો પણ ખાસ ઉપસ્થિત હતા. આ પ્રસંગે સાંસદ વિનોદ ચાવડાએ પણ તેમને ખૂબ ખૂબ શુભકામના પાઠવી હતી.
પ્રધાનમંત્રી ભારતીય જન ઔષધિ કેન્દ્ર નવા ભુજ બસ પોર્ટમાં ચલાવી રહ્યો છું. બધાને જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, વંદે માતરમ.
ને આજે અષાઢી બીજ એટલે આજે જે હા, ને પ્રધાનમંત્રીની જે યોજના છે એના હેઠળ આપ જે એક કાર્ય કરી રહ્યા છો અને શું કહેશો?
હા. નવો કચ્છી વર્ષ. જગ- આ પ્રધાનમંત્રી ભારતીય પરિયોજના પહેલાં પણ ચાલુ હતી, પણ નરેન્દ્રભાઈ મોદી જ્યારે ચૌદમાં શાસન પર આવ્યા એ પાછલા દસ વર્ષમાં મારા પાસે, હું છ વર્ષથી કામ કરી રહ્યો છું ભુજમાં હોસ્પિટલ રોડ પર, હવે બસ સ્ટેન્ડમાં આવ્યો છું. મેં જ્યારે પાછલો સ્ટોર હતો મારા પાસે ચાર હજાર પાંચસો કંઈક નંબર હતું, આજે મારું આ નંબર તેર હજાર થઈ ગયું છે. નરેન્દ્રભાઈ મોદીનો સંકલ્પ છે કે ડિસેમ્બર છવ્વીસ સુધીમાં આ પચીસ હજાર પૂરા ભારતમાં કેન્દ્રો ખોલવા છે, કારણ કે ઠેક ઠેકાણાના જે સા- સાધારણ જનતા છે એને દવા ઉત્તમ દરજ્જાની ઓછામાં ઓછું પચાસથી નેવું ટકા ઓછા ભાવમાં મળી રહે અને એનાથી એનો જેબ ખર્ચ ઓછો થાય, એને ભણતરમાં, રસકસમાં, ઘરના કામમાં, બીજામાં એને કામ આવે, એટલા માટે નરેન્દ્રભાઈ મોદીનું આ એક સફળ પ્રયોજન છે.
હા, જે લોકો જે દવા બહારથી લેતા હોય છે અને આજે જે
જન ઔષધિનું.
હા, એ જે યોજના છે એનામાં કેટલો લોકોને ફાયદો થાય?
આ દવાઓ બહારની દવાઓ કરતાં પચાસથી નેવું ટકા ઓછા ભાવમાં મળે છે અને એની દરજ્જાની વાત કરું તો એટલે ઉત્તમ દરજ્જાની છે કે ગવર્મેન્ટ આ દવાઓ એનએસીડીએલ કરીને એક બોર્ડ હોય છે, જેમાં દવાઓની તપાસણી થાય છે. એ રાષ્ટ્રીય સ્તરનો એક એક્રેડિટેશન બોર્ડ હોય છે, જેનામાં દવાની ચકાસણી વારંવાર કરાવીને અગર એક પણ દવા ફેલ નીકળે છે તો ગવર્મેન્ટ એ પૂરો ને પૂરો બેચ ફેલ કરીને એ કંપનીને પાછી કરી દે છે. એટલે બહુ ઉચ્ચમ ઉત્તમ દરજ્જાની દવાઓ આમાં આવે છે.
અ, જે લોકો મેડિકલમાં દવા લેતા હોય અથવા તો ડૉક્ટરને નથી બતાવતા ને એમને મેડિકલમાંથી કે કાંઈ પણ લેતા એને હાઈ કે અથવા તો એને અ, દવાનો પ્રોબ્લેમ થતો હોય છે, અ, શું કહેવું?
ના, તો દવાને ડૉક્ટરને બતાડ્યા વગર કૃપા કરીને કોઈ પણ પેશન્ટ દવા ન લે, કેમ કે દરેક દવા પર એવી એક નાની લાલ પટ્ટી હોય છે. આ લાલ પટ્ટી સરકારે એ કહેવા માટે લગાવેલી છે કે દવાઓ ડૉક્ટરની પ્રિસ્ક્રિપ્શનથી, તાજી પ્રિસ્ક્રિપ્શનથી દવાઓ લેવી. દવાઓ ક્યારે પણ મેડિકલવાળાની સલાહથી અથવા પોતાના જૂના અનુભવમાં કે મને આવું હું બે વર્ષથી વાપરી રહ્યો છું, મને માફક આવે છે, એવી રીતે દવા લેવી નહીં. અગર ડૉક્ટરે પ્રિસ્ક્રિપ્શન એમ લખી છે કે આ ત્રણ મહિના માટે લ્યો, તો એને ચોક્કસ ત્રણ મહિના પછી જઈને પાછું તપાસ કરાવો. કદાચ થઈ શકે તમારી દવા ઓછી થઈ જાય, વધુ થઈ જાય, બંધ થઈ જાય. પણ અગર જો તમને અનુભવ સારું છે તો તમે એમ કરી રાખો કે મને તો બીપીમાં સારી અનુભવ આવે છે, મને સુગરમાં સારું અનુભવ આવે છે, મને કોઈ વાંધો નથી અને આ મને માફક જ છે, હું હંમેશા લઉં છું, તો દવા એવી રીતથી લેવાતી ન હોય. કૃપા કરીને દરેક વખતે ડૉક્ટરની તપાસ ચાલુ રાખવી, કેમ કે શરીરમાં જેમ સમય જાય એમ સિઝન અનુસાર અને ઉંમર અનુસાર શરીરમાં દવાઓની ખપતની જરૂરત બદલતી હોય છે. ક્યારેક વધે, ક્યારેક ઘટે, એટલે એક જ પ્રિસ્ક્રિપ્શનને વારંવાર વાપરે નહીં કૃપા કરીને.
હા, આજે જ્યારે ઓપનિંગ કરવા માટે અ, કોણ કોણ મહેમાન છે, મહેમાન ઉપસ્થિત રહેવાના છે?
આજે માનનીય શ્રી વિનોદભાઈ ચાવડા આજે ઉપસ્થિત રહેશે. એ આ અમે તો કામકાજ અમારું ત્રણ મહિનાથી ચાલુ થયું છે, પણ આ ઓપનિંગની લોકાર્પણ વિધિ છે કે ગવર્મેન્ટ આજે જે કામકાજ કરી રહી છે એને વિનોદ ચાવડાજીના હસ્તે આપણે કચ્છના પ્રજાને આ લોકાર્પિત કરશું કે આ લોકો એની લાભ ઉપાડે, જેનાથી આ ડિક્લેર થઈ જાય કચ્છના જનતાને કે વિનોદભાઈ ચાવડાએ આ કેન્દ્રને સ્વીકૃતિ આપી છે.